હેલો એવરીવન, સ્વાગત છે તમારું insight of current GK channel ઉપર. મિત્રો, આજે હું આપના માટે આ વિડીયોમાં લાવ્યો છું 18 ઓગસ્ટ 2025ના પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યના એવા કરંટ અફેર્સના પ્રશ્નો. આ વિડીયો તમને કરંટ અફેર્સ પ્લસ જીકેના ફોર્મેટમાં મળી રહેશે. આ જે આવનારી જીપીએસસીની DYSO છે, ગૌણ સેવાની પરીક્ષાઓ છે, revenue talati પરીક્ષામાં આ વિડીયો આપના માટે ખૂબ અગત્યનો સાબિત થશે. જેથી આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જણાવી દઉં કે જો તમે આ આપણી insight of current GK channel ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક અને આપના મિત્રો સુધી શેર કરજો. તો આજનું સેશન ચાલુ કરીએ છીએ. પ્રથમ પ્રશ્ન છે, નૌસૈનિક યુદ્ધ અભ્યાસ સ્લિનેક્સ 2025 કયા બે દેશ વચ્ચે યોજાયો હતો? તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ભારત અને શ્રીલંકા વચ્ચે યોજાણો છે. તો સ્લિનેક્સ 25 એ ભારત અને શ્રીલંકા વચ્ચે યોજાયેલ નૌસૈનિક અભ્યાસ છે. સ્લિનેક્સનું ફૂલ ફોર્મ છે શ્રીલંકા ઇન્ડિયા નેવલ એક્સરસાઇઝ છે. અભ્યાસમાં સામેલ ભારતીય જહાજો જોઈ લઈએ તો કે આઈએનએસ રાણા છે અને આઈએનએસ જ્યોતિ છે. આ 2025ની 12મી આવૃત્તિ હતી અને જે શ્રીલંકાના કોલંબો ખાતે આયોજન થઈ હતી. હવે અગત્યના યુદ્ધ અભ્યાસો જાણી લઈએ. તો મિત્રો, આ એક સ્ક્રીનશોટ લઈ લેજો, આ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યના છે. સ્લિનેક્સ હાલ જોયું ભારત અને શ્રીલંકા વચ્ચે છે. નૌસેનાનો જહાજ, નૌસેના યુદ્ધ અભ્યાસ છે. યુદ્ધ અભ્યાસ છે જે ભારત અને અમેરિકા વચ્ચે થાય છે ભારતીય આર્મી દ્વારા. હરિમાઉ શક્તિ છે એ મલેશિયા અને ભારત વચ્ચે થાય છે આર્મી દ્વારા. આ તમામ આર્મીના છે. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા, તો સ્લિનેક્સ નેવીનું છે, જ્યારે મિત્ર શક્તિ આર્મી, ઇન્ડિયન આર્મી અને શ્રીલંકન આર્મી વચ્ચે થાય છે. માલાબાર યુદ્ધ અભ્યાસ છે જેમાં ઓસ્ટ્રેલિયા, જાપાન, અમેરિકા અને ભારત ચાર દેશો વચ્ચે થાય છે. નૌસેનાનો યુદ્ધ અભ્યાસ છે. વરુણ છે જે ફ્રાન્સ ને ભારત દ્વારા યોજાય છે અને જે નૌસેનાનો યુદ્ધ અભ્યાસ છે. શક્તિ ભારત અને ફ્રાન્સ આર્મીનું છે. ગરુડ ભારત અને ફ્રાન્સ વાયુસેનાનું છે. અલ નજાહ ઓમાન દ્વારા, ઓમાન અને ભારત વચ્ચે યોજાય છે, આર્મીનું છે. નસીમ અલ બહર ભારત અને ઓમાન વચ્ચે થાય છે. ઈસ્ટર્ન બ્રિજ ભારત અને ઓમાન વચ્ચે. બોંગો સાગર ભારત અને બાંગ્લાદેશ વચ્ચે યોજાય છે. ટાઈગર ટ્રમ્પ ભારત અને અમેરિકા વચ્ચે. એક્યુવરીન ભારત અને માલદીવ વચ્ચે. ધર્મ ગાર્ડિયન એક્સરસાઇઝ ભારત અને જાપાન વચ્ચે. જીમેક્સ એક્સરસાઇઝ છે જે ભારત અને જાપાન વચ્ચે. સિમ્બેક્સ ભારત અને સિંગાપુર વચ્ચે. કઝિંદ ભારત અને કઝાકિસ્તાન વચ્ચે યોજાય છે. ખંજર યુદ્ધ અભ્યાસ છે જે ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે. સાયક્લોન ભારત અને ઇજિપ્ત વચ્ચે. સૂર્યકિરણ ભારત અને નેપાળ વચ્ચે. વિનબેક્સ ભારત અને વિયેતનામ. ટાઈગર ટ્રમ્પ ભારત અને અમેરિકા વચ્ચે અને એક્યુવિરિન ભારત અને માલદીવ વચ્ચે. મિત્રો, આપ સ્ક્રીનશોટ લઈ લેજો, આ ખૂબ અગત્યનું છે પરીક્ષાની દ્રષ્ટિએ. નેક્સ્ટ પ્રશ્ન જોઈ લઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 17 ઓગસ્ટે ભારતના પ્રથમ 8 લેન એલિવેટેડ શહેરી એક્સપ્રેસ વે, જેનું નામ છે દ્વારકા એક્સપ્રેસ વે નું ઉદ્ઘાટન કર્યું છે. આ કઈ યોજના હેઠળ બનાવવામાં આવ્યો છે? તો આનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ભારતમાલા પરિયોજના છે. તો નરેન્દ્ર મોદીએ દેશના પ્રથમ 8 લેન એલિવેટેડ દ્વારકા એક્સપ્રેસ વે અને અર્બન એક્સટેન્શન રોડ 2 નું ઉદ્ઘાટન કર્યું છે. દ્વારકા એક્સપ્રેસ વે દ્વારકામાં નથી, આ છે એ ગુરુગ્રામથી દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક સુધીનો પ્રવાસ 20થી 25 મિનિટમાં પૂર્ણ થઈ શકશે. ભારતમાલા યોજના એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલી એક મોટી અને મહત્વકાંક્ષી રાજમાર્ગ નિર્માણ કાર્યક્રમ છે. આ યોજનાની શરૂઆત 31 જુલાઈ 2015ના રોજ થઈ હતી. નેક્સ્ટ પ્રશ્ન જોઈ લઈએ. ટોપ 500 ગ્લોબલ બ્રાન્ડ સૂચિ 2025 અનુસાર 2025માં કઈ બ્રાન્ડ પ્રથમ સ્થાને રહી છે? તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, માઇક્રોસોફ્ટ. તો તાજેતરમાં 19મા ચાઇના બ્રાન્ડ ફેસ્ટિવલમાં ટોપ બ્રાન્ડ યુનિયને આ 500 ગ્લોબલ બ્રાન્ડ સૂચિ 25 જાહેર કરી છે. તો ટોપ ત્રણ બ્રાન્ડને આપણે જોઈએ તો પ્રથમ છે માઇક્રોસોફ્ટ આવશે, બીજા નંબરે એનવીડિયા આવશે અને ત્રીજા નંબરે એપલ આવશે. નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રથમ ખેલો ઇન્ડિયા જળ રમત મહોત્સવ એટલે કે વોટર સ્પોર્ટ્સ નું શુભાંકર જેનું શ્રીલંકામાં અનાવરણ કરવામાં આવ્યું છે તેનું નામ શું છે? તો શુભાંકરનું નામ ઓપ્શન સી, હિમાલયન કિંગફિશર છે. જમ્મુ અને કાશ્મીરના શ્રીનગરમાં પ્રથમ વખત યોજાયેલ ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ મહોત્સવનું શુભાંકરનું અનાવરણ કરવામાં આવ્યું છે. શુભાંકરનું નામ છે હિમાલયન કિંગફિશર. આ મહોત્સવ છે જે 21 થી 23 ઓગસ્ટ 25 દરમિયાન શ્રીનગરના પ્રખ્યાત ડાલ લેકમાં યોજાશે. 3 દિવસના સ્પોર્ટ્સમાં 5 મુખ્ય રમત છે, જેમાં કયાકિંગ અને canoeing, rowing, water skiing, shikara race અને ડ્રેગન બોટ રેસ. નેક્સ્ટ પ્રશ્ન છે, 15 ઓગસ્ટ 25ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સતત 12મી 12 સ્વતંત્રતા દિવસ ભાષણ આપીને કયા પૂર્વ વડાપ્રધાનનો રેકોર્ડ તોડ્યો છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ઇન્દિરા ગાંધીનો. 15 ઓગસ્ટ 25 વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સતત 12મું સ્વાતંત્રતા દિવસ ભાષણ આપ્યું છે. સતત 12મું છે, કોઈ બ્રેક નથી. ઇન્દિરા ગાંધીનો આવો સતત ભાષણનો 11 ભાષણનો રેકોર્ડ છે. ઇન્દિરા ગાંધીએ તેના બે અલગ અલગ કાર્યકાળમાં કુલ 16 વખત આવા ભાષણ આપ્યા છે, પરંતુ સતત માત્ર 11 આપ્યા છે, જ્યારે નરેન્દ્ર મોદીએ 12 આપેલા છે.
ટોપ 3 જોઈએ ભાષણ આપનારા તો જવાહરલાલ નહેરુ 17 ભાષણ છે, નરેન્દ્ર મોદી 12 ભાષણ છે અને ઇન્દિરા ગાંધી 11 ભાષણ છે. તાજેતરમાં કયા રાજ્ય સરકારે સાર્વજનિક ગણેશોત્સવને સત્તાવાર રીતે રાજ્ય ઉત્સવ જાહેર કર્યો છે? સાચો જવાબ આવશે ઓપ્શન એ, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર સરકારે ગણેશોત્સવને રાજ્ય ઉત્સવ જાહેર કર્યો છે. ગણેશોત્સવ છે મહારાષ્ટ્રનો સૌથી મોટો અને મહત્વપૂર્ણ તહેવાર છે. તેનું ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ ઘણું ઊંચું છે, કારણ કે તેની શરૂઆત સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન બાળ ગંગાધર તિલકે જન આંદોલન તરીકે કરી હતી. ગણેશોત્સવની સાથે સાથે શિવાજી મહોત્સવ પણ બાળ ગંગાધર તિલકે શરૂ કર્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન છે, તાજેતરમાં ચેન્નાઈ ગ્રાન્ડ માસ્ટર 2025 ચેસ ટુર્નામેન્ટના માસ્ટર વર્ગનું ટાઇટલ કોણે જીત્યું છે? તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, વિન્સેન્ટ કીમરે. જર્મન ગ્રાન્ડ માસ્ટર વિન્સેન્ટ કીમરે ક્વોન્ટ બોક્સ ચેન્નાઈ ગ્રાન્ડ માસ્ટર 2025 ટુર્નામેન્ટ એક રાઉન્ડ બાકી હતો ત્યાં જ જીતી લીધી છે. આ પ્રતિયોગિતાના ઇતિહાસમાં પ્રથમ એકલ ચેમ્પિયન બન્યા છે અને વિન્સેન્ટ કીમરે Dutch grand master Jorden van Foreest સાથે ડ્રો રમીને આ ખિતાબ જીત્યો છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈ લઈએ. તાજેતરમાં કયા રાજ્યના રાજ્યપાલ લા ગણેશનનું 80 વર્ષની વયે અવસાન થયું છે? તો લા ગણેશન છે જે નાગાલેન્ડના રાજ્યપાલ હતા. લા ગણેશન છે જેનું 15 ઓગસ્ટ 25ના રોજ 80 વર્ષની વયે અવસાન થયું છે. તેનો જન્મ જોઈએ 16 ફેબ્રુઆરી 1945 તંજાવુર, તમિલનાડુ ખાતે થયો હતો. તેનો રાજ્યપાલ તરીકે મુખ્ય કાર્યકાળ જોઈએ તો મણિપુરના 2021થી 2023 દરમિયાન હતા, પશ્ચિમ બંગાળમાં 2022માં હતા અને નાગાલેન્ડમાં 2023થી 15 ઓગસ્ટ 2025 સુધી રાજ્યપાલ તરીકે કાર્યરત હતા. નેક્સ્ટ પ્રશ્ન જોઈ લઈએ. તાજેતરમાં કયા દેશની જી સ્પેસ એરોસ્પેસ કંપનીએ ઇન્ટરનેટ ઓફ થિંગ્સ સંચાર માટે 11 જી સેટ ઉપગ્રહોનું સફળ પ્રક્ષેપણ કર્યું છે? તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ચાઇના. ચીનની જી સ્પેસ એરોસ્પેસ કંપનીએ ઇન્ટરનેટ ઓફ થિંગ્સ સંચાર માટે જી સેટ કોમ ઉપગ્રહનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું છે. પ્રક્ષેપણ યાન જોઈએ તો સ્માર્ટ ડ્રેગન 3 છે આ રોકેટનું નામ છે. એનો ઉદ્દેશ છે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ સંચાર અને ઉચ્ચ સચોટ નેવિગેશન ક્ષમતાઓ વધારવી. નેક્સ્ટ પ્રશ્ન છે, તાજેતરમાં કયું રાજ્ય વન અને વન્યજીવ અપરાધ પ્રબંધન પ્રણાલી એટલે કે હોસ્ટાઇલ એક્ટિવિટી વોચ કર્નલ શરૂ કરનાર ત્રીજું ભારતીય રાજ્ય બની ગયું છે? તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, તમિલનાડુ. તમિલનાડુ વન અને વન્યજીવ અપરાધ પ્રબંધન પ્રણાલી હોસ્ટાઇલ એક્ટિવિટી વોચ કર્નલ શરૂ કરનાર ત્રીજું ભારતીય રાજ્ય બની ગયું છે. આમાં પ્રથમ રાજ્ય છે કેરળ અને બીજું છે કર્ણાટક, ત્રીજું બની ગયું છે તમિલનાડુ.
આ હોકનો ફૂલ ફોર્મ છે Hostile Activity Watch Kernel. આ પ્રણાલીનો મુખ્ય ઉદ્દેશ છે વનો અને વન્યજીવ સાથે સંબંધિત અપરાધો પર નજર રાખવી અને તેને રોકવી. નેક્સ્ટ પ્રશ્ન જોઈ લઈએ. તાજેતરમાં ભારતીય નૌસેનાને સોંપવામાં આવેલ ત્રીજું અદ્યતન સર્વેક્ષણ જહાજનું નામ શું છે? તો આ જહાજનું નામ છે ઓપ્શન સી, આઈએનએસ ઇક્ષક. આઈએનએસ નો અર્થ છે ઇન્ડિયન નેવલ શિપ. ઓગસ્ટ 25માં ભારતીય નૌસેનાને ત્રીજું અદ્યતન સર્વેક્ષણ જહાજ યાર્ડ નંબર 3027 આઈએનએસ ઇક્ષક સોંપવામાં આવ્યું છે. આ જહાજ કોલકાતાના Garden Reach Ship Builders and Engineers દ્વારા નિર્મિત છે. આ પ્રોજેક્ટના અન્ય જહાજ જોઈ લઈએ તો પ્રથમ છે આઈએનએસ સંધ્યક. આ શ્રેણીનું પ્રથમ જહાજ છે અને 2024માં એનું વિશાખાપટ્ટનમમાં કમિશન કરેલું છે. બીજું જહાજ છે આઈએનએસ નિર્દેશક, જે ડિસેમ્બર 24માં કમિશન કરેલું છે અને ત્રીજું છે આઈએનએસ ઇક્ષક. તો મિત્રો, આ હતા કરંટ અફેર્સના મોસ્ટ અગત્યના પ્રશ્નો. મિત્રો, આપને જણાવી દઉં કે જો આપને આ વીડિયો ગમ્યો હોય અને આપને ઉપયોગી સાબિત થતો હોય તો આપણા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને આપના મિત્રો સુધી શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ. સાથે જણાવી દઉં કે આ કરંટ અફેર્સના વિડીયોની પીડીએફ મેળવવા માંગતા હોય તો આપણા Telegram channel insight of current GK પર જોઈન કરીને આપ મેળવી શકો છો. સાથે વોટ્સએપ ગ્રુપ પણ છે, તેમાંથી પણ મેળવી શકો છો. આની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દીધી છે અને આ ક્યુઆર કોડ સ્કેન કરીને પણ આપ જોઈન થઈ શકો છો. તો મળીએ આવતા સેશનમાં, ત્યાં સુધી ઓલ the best, જય હિન્દ.